કે સમ્રાટ અશોક એ પોતે કહેવાય પોતે ગાદી ઉપર આવે છે, શાસન ઉપર આવે છે. એટલે આજે કહેવાય છે સમ્રાટ અશોક એ કોનો પૌત્ર હતો? તો કે ચંદ્રગુપ્ત મૌર્ય એનો પૌત્ર હતો. અને કોનો પુત્ર હતો? તો કે બિંદુસાર એનો પુત્ર હતો. બિંદુસારનો પુત્ર એટલે સમ્રાટ અશોક. ભાઈ, આ અશોક વિશે આપણને ખ્યાલ છે તો કે અશોક છે એ સમગ્ર ભારતની અંદર કહેવાય સૌથી શક્તિશાળી રાજા એને માનવામાં આવે છે. પણ કહેવાય છે ઈસવીસન પૂર્વે 261 ની અંદર કે કલિંગનું એક યુદ્ધ થાય છે, તો કે કલિંગના યુદ્ધની અંદર આ સમ્રાટ અશોક છે એનું પોતાનું હૃદય પરિવર્તન થાય છે. હૃદય પરિવર્તન થાય છે અને કહેવાય છે ત્યાર પછી હિંસા કરવાનું, જે યુદ્ધ કરવાનું છે એ પોતે બંધ કરી દે છે. અને કલિંગનું યુદ્ધ એ સમ્રાટ અશોક છે એનું જીવનની અંદર કહેવાય છે એ અંતિમ યુદ્ધ એને માનવામાં આવે છે. અને એ યુદ્ધ માટે કહેવાય છે સમ્રાટ અશોક છે એ પોતે કહેવાય પોતાના ક્ષત્રિય ભાઈઓ કેટલા 100 જેટલા પોતાના ક્ષત્રિય ભાઈઓ છે એની હત્યા કરી અને પોતે ગાદી પ્રાપ્ત કરે છે. અને ગાદી પ્રાપ્ત કરે છે એને અરસાની અંદર કહેવાય છે 4 વર્ષ જેટલો પોતાનો એને સમયગાળો લાગી જાય છે અને ત્યારે એ ગાદી પ્રાપ્ત કરે છે.